મારા માતા રે પિતા રે તમને વિનવું રે યાર.
તને લાગુ લળી નાળી પાય, માત રે પિતા રે તમને વિનવું રે.
માતાજી કહે ને રામદેવ સાંભળો રે યાર. બોલ કહો તમારી લડાની વાત બેટા મારા. માતાજી કહે ને રામદેવ સાંભળો રે યાર.
કોને કહો તમારી લડાની વાત, માતાજી કહે રામદેવ સાંભળો રે.
જ્યારે આપણે બેન ડાલીને સમાધિ આપી ત્યારે મેં કહ્યું હતું કે આજથી હવે ત્રીજા દિવસે હું સમાધિ લઈશ. તો પિતાશ્રી, આજ ત્રીજો દિવસ થઈ ગયો છે, તો મારે હવે સમાધિ લઈને સ્વધામ જવું છે, તો મને રાજી ખુશીથી આજ્ઞા કરો.
અરે બેટા રામદેવ, આ આંખોથી હું કેમ જોઈ શકું? તું સમાધિ
નહીં પિતાશ્રી,
હા બેટા,
તમે હૈયા માથે પથ્થર રાખો પિતાશ્રી. તમે જો એટલા બધા હળગા બનશો તો હું આ રણુજાની પ્રજાને કેમ સમજાવીશ પિતાશ્રી?
હા બેટા, તો હું કહું તે સાંભળ બેટા. હા બેટા, તું તો અંતર્યામી છો બેટા. હવે બહુ સમય ખરાબ આવતો જાય બેટા, મારા ઘર પર હું જોજે બેટા. ભલે બેટા રામદેવ, ભલે.
અરે માતુશ્રી, અરે માં, રામા અવતારમાં જાઓ તો આજ મને મારી માતા કૌશલ્યા યાદ આવે છે, અને કૃષ્ણ અવતારમાં જાઓ તો આજ મને મારી માતા જશોદા અને માતા દેવકી યાદ આવે છે, અને આજ રામદેવ અવતારમાં આજ મારી માતા મિનલ દેવ. અરે માતુશ્રી, આજ હું એને કેમ સમજાવીશ? અરે માતા મિનલ દેવ, હવે મારે જવાની અવધિ પૂરી થાય છે. હવે મને માતા મિનલ દેવ, મને રજા આપો.
હા બેટા, અમને સંકટ પડે એટલે તમને યાદ કરવી એટલે જરૂર તમને હાજરી આપજો બેટા, હાજરી આપજો.
અરે માતુશ્રી, આજ આ તમને તમારો રામદેવ આજ તમને વચન આપે છે માતુશ્રી કે જ્યારે તમને મને જોવાની ઈચ્છા થાય ને ત્યારે જરૂર મને યાદ કરજો, હું જરૂર તમને દર્શન દેવા આવીશ, જરૂર તમને દર્શન દેવા આવીશ. હા માતા, મારું વચન. તો હા, અત્યારે તો હું મારા માતા પિતાને સમજાવીશ, પણ હવે છેલ્લી વાર મારી ત્રણ બહેનો છે, એને છેલ્લી વાર હું એક આખરી વિદાય લેતા હું, છેલ્લી વાર એને મળતો હોઉં.
આ ત્રણે વિસાઈને બેઠા છે અને રામદેવજી બાપા આ ત્રણે બહેનોને મળવા માટે આવે છે.
અરે હા બેન, આજે આપણો ભાઈ જવાનો છે સમાધિ લેવા, તો ચાલો આપણને મળ્યા વગર તો જાય છે જ નહીં. તો આપણે એ આવે ને એ પહેલા આપણે રીતે બેસી જવું છે બેનો, ચાલો.
અરે હા, આ જગતની અંદર કઈ એવી બેન હશે કે પોતાનો ભાઈ રાખડી બાંધનારો સમાધિ લઈને સૌધામ જાય તો એવી કઈ બેન હશે કે એના ભાઈને રાખી રજા આપશે? પણ નહીં, છતાં આજ હું મારી ત્રણે બહેનોને સમજાવી. અરે બહેનો, અરે બેન લાચા, અરે બેન લક્ષ્મી, અને બેન સગુણા, શું આજ તમે ત્રણમાંથી એક બેનો મારી સાથે નહીં બોલો? બેનો, તો કાંઈ વાંધો નહીં બેનો. તો આના છેલ્લી વાર આજ આ તમારા ભાઈ રામદેવના રામ રામ છે.
રામ.
કોણ હલાવે લીમડી, કોણ ઝુલાવે પીપળી, ભાઈની બેની લાડકી, ભૈલ ઝુલાવે ડાળકી. આજ જનમો જન્મના તમે મારા બાંધવા રે. તને જન્મો જન્મના તારા બેન વીરા મારા, એવા જન્મો જન્મના તમે મારા બાંધવા રે.
આજ જન્મો જન્મનો તમારો વીરલો રે.
તમે જન્મો જન્મના તમે બેન બેની મારા, એવા જન્મો જન્મનો હું તમારો બાંધવો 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 રે.
હું તમને તમારો ભાઈ આ વચન આપું જાય છે કે જન્મો જન્મ તમે મારી ત્રણે બહેનો કરજો અને હું તમારો ભાઈ બની. આજ આ તમારા ભાઈ રામદેવનું વચન છે. આજ આ તમને તમારા રામદેવનું વચન.
એ કોઈ રોકી લો, રોકી લો રામા પીરને રે. અને રામા પીરની સમાજ ગળાય રે. એ કોઈ રોકી લો, રોકી લો રામા પીરને રે.
એ માતા મીનળને જાણે
માતા મીનળને
કોઈ રોજિયો
એ પિતા અજમલ રૂવે છે રૂવે હૈયા પાટ મારે રે. અને એમને છોડીને ન જાવ રે. એ કોઈ રગલો રગલો રામા પીરને રે. હીરા વિરમ દે રૂવે છે રણિયલ તમારે રે.
અને વિરમદે રમણી મારી બાઈ રે, એ કોઈ રોજિયો રોજિયો મારા વીરને. એવો માળિયો ફૂલડા રે. અને ફૂલમાં આજે હરજી માંથી તુવે છે ઘોડા કર મારે. અને મારા નાથ સ્વર્ગે આયા જાય રે, કોઈ રંગિયો રંગિયો રામા પીરને. એવી રયતા તુવે છે રહ્યા કાન મારે રે.
અરે પિતાશ્રી અને માતાશ્રી અને સગા સંબંધી અને
કુળના વંશજો, આજ હું તમને જે કહું ને તે તમે ખાસ કાન ખોલીને સાંભળી લેજો ભાઈઓ. કારણ કે જો હું સમાધિ લઈ અને સૌધામ જાવ ને પછી કોઈ જો કૈલાસમાંથી ભોળાનાથ આવે કે વૈકુંઠમાંથી જો કોઈ વિષ્ણુ પરમાત્મા આવે તોય કોઈ મારી સમાધિનો પડદો ન ખોલશે ભાઈઓ, તોય કોઈ મારી સમાધિનો પડદો ન ખોલશે. અને જો ભાઈઓ, જો તુમરા કુળના વંશજો જો મારા વચન ઉપર વિશ્વાસ રહેશો ને તો આજ આ તમને, આજ આ તમારો રામદેવ વચન દેતો જાય છે કે હર ત્રીજી પેઢીએ હું તુમરા કુળમાં જન્મ ધારણ કરીશ. આ પણ મારું વચન છે. પણ જો તમે મારા વચન ઉપર રહેશો તો હો ભાઈઓ, નકર નહીં ભાઈઓ. તો હવે પિતાશ્રી, જ્યારે મેં તમને દ્વારકે આવ્યા ત્યારે દ્વારકાની અંદર જ્યારે મેં તમને ચાર વસ્તુ આપી હતી, અભય હસરો, રતન કટોરો, વીર ગેડીઓ અને અમર ડાબલી, એ અત્યારે તમે પિતાશ્રી મારી સમાધિના ખાડામાં મૂકી દીધી. માટે હવે મારી સમાધિની વિધિ કરાવો.
રામદેવજી બાપાની સમાધિની આરતી ઉતારવા માટે
અને છેલ્લી વાર ભાઈઓ,
251 રૂપિયા.
કદાચ આમાં અવતારમાં કદાચ આ રામદેવજી કાંઈ કદાચ જાણતા કે અજાણતા જો કદાચ ભૂલ થઈ ગઈ હોય તો ભાઈઓ, બહેનો અને માતાઓ, આ છેલ્લી વાર આ રામદેવ તમને પગે લાગે ક્ષમા આપજો.
આવી રીતે અજમલ રાજાએ સગુણાબેનને આજ્ઞા કરી છે કે સમાધિની વિધિ કરો. આવી રીતે રામદેવજી બાપા પૂરા પૂરા રાજપૂતોને કહે છે.
હું સમાધિ લઉં એ પછી જો વૈકુંઠમાંથી વિષ્ણુ આવે કે કૈલાસમાંથી ભોળાનાથ આવે, પણ મારી સમાધિનો પડદો કોઈ ખોલશો નહીં. જો તમે મારા વચનનું પાલન કરશો તો દર ત્રીજી પેઢીએ હું તુરા કુળમાં અવતાર ધારણ કરીશ. અને બેન સગુણા સમાધિની વિધિ કરવા લાગ્યા છે. હાથમાં શ્રીફળ આપ્યું છે, હાર પહેરાવ્યો છે, કુમકુમ ચાંદલો કર્યો છે.
બેટા રામદેવ, આ જો અને વીર ગેડિયો, હું તને સુપ્રત કરું છું બેટા રામદેવ.
આવી રીતે એક ખાડાની અંદર અભય અસળો, અમર ડાબલી, વીર ગેડીઓ, ચાર વસ્તુ સમાધિના ખાડાની અંદર મૂકી છે. અને રામદેવજી બાપા હજી પણ તુરા કુળના રાજપૂતોને શું કહેવા લાગ્યા છે?
અરે તુરા કુળના, જો મેં કીધું એ ખાસ ધ્યાન રાખજો. જો હું સમાધિ લઈ અને સૌધામ જાઉં ને તો મારી સમાધિનો પડદો કોઈ ન ખોલશે, મારી સમાધિનો પડદો કોઈ ન ખોલશે. અને જો મારા વચન ઉપર વિશ્વાસ રાખશો ને તો હર ત્રીજી પેઢીએ હું તુરા કુળમાં જન્મ ધારણ કરીશ, આ મારું વચન છે.
આવી રીતે રામદેવજી બાપાએ સમાધિના ખાડાની અંદર પ્રવેશ કર્યો છે અને દેહથી આત્મા જુદો થઈ અમરાપુરને માર્ગે ચાલી નીકળ્યો છે. તો માણસો રામદેવજી બાપાનો જય જયકાર કરવા લાગ્યા છે. રામદેવજીનો, અલખધણીનો. અને સૌ માણસો રામદેવજી બાપાની સમાધિએ ધૂપ દીપ કરવા લાગ્યા, શ્રીફળ વધરવા લાગ્યા છે, અગરબત્તી શેકાવા લાગ્યા છે. અને જોત જોતામાં સમાધિની વિધિ પૂરી થાય છે.
અહીંયા હજી આખ્યાન બાકી છે, થોડી વાર બેસજો રામદેવ.